હેલો મારી યુટ્યુબ ફેમિલી સ્વાગત છે તો બધા એક નવા વ્લોગમાં તો આજે આપણે આવી ગયા છે આજે છે ભાઈની જાન દાદાના છોકરાની તો અમે એને શું કેવાય So છે આપણે જાનમાં જવાનું છે તમારા દાદાના છોકરાના મેરેજ છે તો યસ હું થઈ ગઈ છું ને તમે વિડીયો જોજો આ પાછળ બેકગ્રાઉન્ડ ઇગ્નોર કરજો હમણાં લગ્નનો માહોલ છે ને તો આવું જ બધું હશે તો યસ વિડીયો જોજો તમને મજા આવશે જોવાની તો જો આ આપણા પપ્પાનું બેનર બનાવ્યું હતું આપણે છે આપણા લગ્નને દિવસે અને હજી આ પડ્યું છે તો ગઈ જાય છે મારો આજનો લુક

star falls into the sky. The summer light going to the end of time. I can see the daylight. I swore perfectly, even really the end. Just sound like a light stranger, so far away from me. You said you're running for me, but I'm much faster. Baby, don't be sorry. Để chơi chăm mà phải chơi cho của tao phải đặt cái chăm mập <laughs> <laughs> vì vậy nhạc, <laughs> chơi phải chăm à, đi chăm